જય માતાજી, જય ભવાની. મિત્રો, આપ જાણો જ છો કે ચોકારી ગામની અંદર સુથારીપુરા નામનું એક પરું છે. ત્યાં આગળ સ્કૂલની અંદર ઘણો પ્રોબ્લેમ થઈ રહ્યો છે કે સ્કૂલ 2 વર્ષ પહેલાં તો તોડી જ નાખી. હવે અત્યારે શું થયું છે? સ્ટેન્ડર્ડ પ્રક્રિયા થાય, આ થાય, તે થાય, અવરા અવરા બાણા. અને અધિકારીઓને આ ખરેખર આ ગ્રામજનો જે મારા મિત્રો છે બધા, એ બધાને ઉલ્લુ બનાવે છે કે ભાઈ, સ્ટેન્ડર્ડ પ્રક્રિયા ચાલુ છે, સ્ટેન્ડર્ડ પ્રક્રિયા થઈ જશે, તમારી વહેલી તકે સ્કૂલ બની જશે. પણ ક્યારે બનશે ભાઈ? ભવિષ્ય આજે બાળકોનું આજે છે, પછી આ તો એક બે દોઢ વર્ષ એમનું બગડ્યું તો તમારો વિચાર એ જ છે કે બાળકો ના ભણે એવો વિચાર છે કે પછી શું વિચાર છે એ તો અમને ખબર નહીં. પણ ખાસ ધ્યાન રાખજો, યાદ રાખજો કે આ જ બાળકોનું ભવિષ્ય કંઈક જુદું હશે અને ભણતરમાં ભણશે અને ભવિષ્યમાં આ જ બાળકો કંઈક અલગ બનશે અને યુવા સેના ગુજરાત ભવિષ્યની અંદર મોટા મોટું આંદોલન કરશે. 10 વીકની અંદર આ સ્કૂલ બનાવવામાં નહીં આવે તો જન મોટું આંદોલન થશે, આ યાદ રાખજો. અને વહેલી તકે શાંતિથી સમજી જાઓ તો સારું છે, બાકી મજા આગળ નહીં આવે. એટલે તમે વહેલી તકે આ સ્કૂલનું જે પણ કામ હોય એ વહેલી તકે થઈ જાય એ જ અમારી અપીલ છે. જય માતા.
અમારી શાળા.